સુરત શહેરમાં 3 વર્ષના માસૂમ બાળકના અપહરણની ચોંકાવનારી અને સનસનીખેજ ઘટના સામે આવી છે. બાળકના લાંબા વાળ હોવાને કારણે એક અજાણ્યા શખ્સે બાળકી સમજીને તેને લલચાવી ફોસલાવી અપહરણ કર્યું હતું. જોકે ઉધના પોલીસે ગણતરીના કલાકોમાં અપહરણનો ગુનો ઉકેલી કાઢ્યો હતો. ઉધના પોલીસે 3 વર્ષના બાળકનું અપહરણ કરનાર એક શખ્સને ઘટના બન્યાના થોડા જ કલાકોમાં ઝડપી પાડ્યો છે. બાળકના લાંબા વાળ હોવાને કારણે આરોપીએ બાળકને બાળકી સમજીને લલચાવીને અપહરણ કરી હોવાનું સામે આવ્યું છે. આ ઘટના ઉધનાની ધર્મયુગ સોસાયટીમાં બપોરે 4 વાગે બની. બાળકની માતાએ જ્યારે જોયું કે કોઈ અજાણ્યો શખ્સ તેના દીકરાને લઈને જઈ રહ્યો છે, ત્યારે તાત્કાલિક પોલીસને માહિતી આપી હતી. સીસીટીવી ફૂટેજની મદદથી પોલીસની સર્વેલન્સ ટીમે આરોપી દાનિશ ઉર્ફે પપ્પુને તેના ઘરેથી પકડી પાડ્યો હતો. આરોપી ઘટના સ્થળેથી માત્ર 1 કિલોમીટર દૂર રહેતો હતો. પોલીસની ઝડપી કાર્યવાહીને કારણે બાળકને સુરક્ષિત તેના પરિવારને સોંપી શકાયો હતો. પોલીસના મતે આરોપીનો બદ ઇરાદો હોઈ શકે છે, જેથી સમયસર ધરપકડ જરૂરી બની હતી. આરોપી ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને તાજેતરમાં જ સુરત આવ્યો હતો.
છે, શું છે સર? સામે જોઈએ.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આશાનગરની બાજુમાં એક સોસાયટી આવેલી છે. તેમાંથી એક બાળક, જેની ઉંમર 3 વર્ષ અને 1 મહિનાનું હતું, એ બાળકને ગઈકાલે સાંજે 4 વાગ્યાની આસપાસ એક વ્યક્તિએ લાલચ આપીને, ચોકલેટની લાલચ આપી તેમજ પૈસાની લાલચ આપીને ઉપાડી લઈ ગયો હતો. એ બનાવ બનતા જ ઉધનાના પીઆઈ દેસાઈ સરે ગંભીરતા એની દાખવીને સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ એમ કે અસરાની તેમજ તેના દ્વારા સુપરવાઇઝ થયેલા 4 હેડ કોન્સ્ટેબલોને એક અલગ અલગ ટીમ બનાવવામાં આવી ને એ ટીમે આશરે એ વિસ્તાર જે બનાવ બન્યો છે એ વિસ્તારની આસપાસના 200 જેટલા સીસીટીવી ચેક કરતા એને આરોપી જે બાળક લઈને જતો હતો એને પકડી પાડવામાં આવેલ છે.
આરોપી શું કરે છે અને શા માટે અપહરણ કર્યું હતું બાળકનું?
આરોપી સંચા મશીનમાં કામ કરે છે, જે મૂળ યુપીનો છે, ઉત્તર પ્રદેશનો છે ને એનું નામ છે દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન શેખ. એની ઉંમર 27 વર્ષની છે અને પોતે સંચા મશીનમાં કામ કરે છે. એનો ઈરાદો હજી સુધી સ્પષ્ટ એને પોતે કહ્યું નથી, પરંતુ બાળકનો વાળ લાંબા હોય, દીકરી એને સમજતો હોય ને એ રીતના બદ ઈરાદાથી જ એને ઉપાડી ગયો છે, જ્યારે એનો કોઈ એના સાથે કોઈ રિલેશન નથી બાળકનું.
આ સાથે જ સમાપ્ત થાય છે આજના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો શિવ ચેનલ. નમસ્કાર.